મિત્રો, હું SB Sonagra, Dhanuka Agritech Limited, અમરેલીથી. આજે આપણે આદર્શ અને પ્રગતિશીલ ખેડૂતભાઈની મુલાકાતે આવ્યા છીએ કે જેમણે ધાનુકા કંપનીની LaNeVO દવા 21 દિવસ પહેલાંનો છંટકાવ કર્યો હતો. તેમના મોઢેથી LaNeVO દવા શું છે ને એનું આપણે રિઝલ્ટ કેવું મળ્યું છે એ આપણે જાણીશું. એ રામ રામ. તમારો પરિચય આપો ને.
મારું નામ કમલેશભાઈ ધીરુભાઈ કથિરિયા, ગામ અમરેલી, અમરેલી.
તાલુકો, જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
8200779243.
હા, તમે કપાસ કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
મેં 21 વીઘાનો વાવેલો છે.
અને કપાસની અંદર કઈ કઈ રોગ જીવાત હતી?
આમાં હતી થ્રીપ્સ હતી, લીલી મચ્છી અને લાલ ઈળની અછત હતી.
હા, તમે ધાનુકા કંપનીની દવા કેટલા દિવસ પહેલાં કેટલા એમએલ તરીકે છંટકાવ કર્યો હતો?
મેં LaNeVO ધાનુકાની LaNeVO મારેલી છે અને 21 દિવસ પહેલાં મેં મારેલી છે આ.
21 દિવસ છંટકાવ, 21 દિવસ પહેલાં છંટકાવ કર્યો તો કેવું રિઝલ્ટ છે તમને?
રિઝલ્ટ 100%
સારું રિઝલ્ટ છે. બરાબર. તમે બીજા ખેડૂત ભાઈઓને ધાનુકાની LaNeVO દવા વિશે શું કહેશો?
એકવાર અચૂક છાંટવી જ LaNeVO, આખું વીચીને એમ.
ખેડૂત મિત્રો, આજે LaNeVO દવા જે છે એ LaNeVO દવા નિશાન કેમિકલ જાપાનની આધુનિક અને પાવરફુલ ઇન્સેક્ટિસાઇડ દવા છે કે જેની અંદર ફ્લુક્ઝામેટામાઇડ પ્લસ બાયફેન્થ્રીન ટેકનિકલ છે કે એક પંપની અંદર 25 મિલી નાખીને તમે અચૂક એકવાર કપાસની અંદર છંટકાવ કરજો. 2 થી 3 પ્રકારની દવાઓ મિક્સ કરીને જો તમે થાકી ગયા હોય, કપાસમાં તમારે થ્રીપ્સ હોય, ઈયળ હોય કે લીલા ચૂસિયા સફેદ માખી હોય તો એક વખત એક છંટકાવ તો તમે ચોક્કસ કરજો. સારું, આભાર.
હા, આભાર.